Ahmedabad શહેરમાં ઘણા સમયથી ચાલતી Ola, Uber અને Taxi Uber જે છે તે બંધ કરવાનો નિર્ણય છે તે RTO દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારે સતત જો વાત કરીએ તો કેટલા ઘણા સમયથી રિક્ષા ચાલકોની માંગ છે તે પણ 2 વર્ષથી ચાલતી હતી અને કેટલાક વિરોધો અને રેલી છે તે પણ કાઢવામાં આવી હતી. ત્યારે સાથે જો વાત કરીએ તો હાલ RTO નિર્ણય લીધો છે કે Ola, Uber Taxi જે છે, Rapido જેવી ટેક્સીઓ છે તે બંધ કરવામાં આવશે. અને સાથે સાથે જો વાત કરીએ તો એપ્લિકેશન મારફતે જે ચાલતી આ બાઇક અને Rapido જે છે તે બંધ કરવાનો નિર્ણય છે તે આવ્યો છે. અને સાથે જો વાત કરીએ તો તેમને નોટિસો છે તે પણ ફટકારી હતી અને તેમના સાથે કોઈ લાયસન્સ, 3 કંપનીઓ જોડે લાયસન્સ છે તે પણ તેમના જોડે નહોતા. તે માટે RTOએ નિર્ણય લીધો છે કે હાલ જે એપ્લિકેશન દ્વારા બધી જ ગાડીઓ જે ચાલતા તે મારફતે બંધ કરવામાં આવે છે. ત્યારે સાથે જો વાત કરીએ તો કાયદાના નિયમો અનુસાર, કંપની અનુસાર તેમજ પ્રતિબંધ છે તે પણ હટાવીશું અને આગામી સમયમાં નોટિસનો ખુલાસો કરે તે પણ પ્રતિબંધ છે તે હટાવવામાં આવ્યો છે. અને હાલ તો નિર્ણય RTO દ્વારા લેવામાં આવ્યો છે કે Ola, Uber ની ટેક્સીઓ છે તે બંધ કરવામાં આવશે.
કેન્દ્ર સરકારના એગ્રીગેટર રૂલ્સ છે 2020ના, એ રૂલ્સ અંતર્ગત જે કન્ડિશન્સ એપ્લાય થાય છે, તો એગ્રીગેટર લાઇસન્સ જે કંપનીઓ મેળવે છે ત્યારે એ શરતો એને લાગુ પડે છે. અને Gujarat સરકારના જે મોટર વાહનના નિયમો છે, પરિપત્રો છે, સૂચનાઓ છે, સૂચનાઓની અમલવારી કરવાની પણ જવાબદારી આ એગ્રીગેટર લાઇસન્સ જે કંપનીઓ છે એની થાય છે. Ahmedabad ની અંદર અત્યારે ત્રણેક કંપનીઓ કામ કરે છે. અમારી પાસેથી લાઇસન્સ લીધું છે એવા છે Ola, Uber અને Rapido કંપની છે. એમાં Rapido જે છે એ મોટાભાગે બાઇક ટેક્સી સર્વિસ ચલાવે છે અને એ લોકોને ગયા માર્ચ મહિનાની અંદર એમને થ્રી વ્હીલર ઓટો રિક્ષાનું લાઇસન્સ અહીંયાથી મળેલું છે. ટુ વ્હીલરની અંદર એમને વ્હાઇટ નંબર પ્લેટ ચલાવવા માટેનું અમે અહીંયાથી પ્રતિબંધ ફરમાવેલો હતો, પણ તેમ છતાં એ લોકો ઘણા સમયથી ચલાવતા હતા. અમારી પાસે વિવિધ રજૂઆતો આવી છે અને કેટલાક ટુ વ્હીલર્સ એવા પણ મળ્યા છે કે જેની અંદર સેફ્ટીના નોર્મ્સ ફોલો નથી થતા, મોટર વાહન નિયમોના નોર્મ્સ પણ ફોલો નથી થતા, એના ઇન્સ્યોરન્સ નથી હોતા, એની ફિટનેસ એક્સપાયર થયેલા હોય છે. આવા બધા કેટલાક કિસ્સાઓ અમારા ધ્યાને આવેલા હતા. અમારી ટીમે એની પૂરતી તપાસ પણ કરી છે. તપાસ કર્યાના અંતે એ લોકોને અમે નોટિસ આપી હતી 15 દિવસની કે આ જોગવાઈઓનું પાલન કરો, અમલવારી કરી અને અમને એક બાંયધરી મોકલી આપો. જે બાંયધરીનો સમય 15 દિવસનો હતો એમને આપ્યો હતો. 15 દિવસ દરમિયાન એમણે કોઈ આ પ્રકારે ફોલોઅપ ના કર્યું અને અત્રેની સૂચનાનો કોઈ એમને જવાબ પણ ના આપ્યો. જે અનુસંધાને જે લીગલ અમારી પાસે રિમેડી છે, મતલબ કાયદો અમને જે પરમિટ કરે છે એ કાયદા અનુસંધાને અમે નિયમો અનુસંધાને એમને 30 દિવસ માટે પ્રતિબંધ ફરમાવ્યો છે. જો અમલવારી કરવાની એમને બાંયધરી આપશે, ખાતરી આપશે, તો પછી પ્રતિબંધ વિશે ફેરવિચારણા થઈ શકે છે.
ફક્ત Ahmedabad માં જ કેમ? કારણ કે રિક્ષા યુનિયનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, તેની સામે Ahmedabad RTO ઝૂકવું પડ્યું તેવું કહી શકાય.
ના, આ રિક્ષા યુનિયનોનો તો અલગથી પ્રશ્ન ચાલે જ છે. એ લોકોનો પણ અલગથી પોતાનો ફેર મીટરનો ઇસ્યુ ચાલે છે અને રિક્ષા યુનિયનોની પણ વિવિધ રજૂઆતો આવેલી હતી, પ્રાઇવેટ વ્યક્તિઓની પણ રજૂઆતો હતી, જે અનુસંધાને ઘણા લાંબા સમયથી એ તૈયારી ચાલતી હતી અને એ લોકોને અમે સૂચનાઓ પણ આપી હતી. એ અનુસંધાને નિર્ણય થયો છે.
અને જે પ્રમાણે અત્યારે Ahmedabad માં ઘણા લોકો આ પ્રકારની બાઇક ટેક્સી ચલાવતા હોય છે, તેને કાયદેસર રીતે કઈ રીતે ચલાવી શકાય તે RTO પાસે કોઈ નોર્મ્સ કે કોઈ પરિપત્ર કઈ રીતનું હોઈ શકે?
હા, એગ્રીગેટર લાઇસન્સની અંદર જે 2020ના નિયમો છે, નિયમો એ લોકોએ વંચાણે લઈ અને એ મુજબની અમલવારી કરવાની છે.
એગ્રીગેટર લાયસન્સ.
તો જે અમલવારી જે કંપની કરે છે એને આ પ્રકારની સર્વિસ ચલાવવા દેવાના અધિકાર મળે છે.
સૌ પ્રથમ તો Ahmedabad RTO સીઓનો અમે આભાર માનીએ છીએ. સાથે સાથે જ Ahmedabad collector Shri, Ahmedabad police commissioner સાહેબ શ્રી તેમજ વાહન વ્યવહાર કમિશનર, વાહન વ્યવહાર મંત્રી, છેક મુખ્યમંત્રી શ્રીનો પણ અમે આજે આભાર માનીએ છીએ. છેલ્લા 2 વર્ષથી સતત Ahmedabad રિક્ષા ચાલક એકતા યુનિયન નહીં પરંતુ Ahmedabad ના વિવિધ યુનિયન સંગઠન સમિતિ દ્વારા આ લડત ચલાવવામાં આવી હતી, તેમજ Gujarat ભરના અલગ અલગ સંગઠનો દ્વારા પણ આ લડત ચલાવવામાં આવી હતી. જોવા જઈએ તો રિક્ષા ચાલકોએ પોતાના માથાના વાળની આહુતિ આપી મુંડન કરાવ્યા હતા, વિરોધ પ્રદર્શન કર્યા હતા, તેમજ ધરણા કર્યા હતા, હડતાલ કરી હતી, ભૂખ હડતાલ કરી હતી અને રેલી પણ કરી હતી. એન can પ્રકારે સરકારને દરેક પ્રકારે મેસેજ આપ્યો હતો કે આ ગેરકાયદેસર છે, સફેદ નંબર પ્લેટ ટુ વ્હીલર, તો આ બંધ કરવા તાત્કાલિક જરૂર છે. પરંતુ આજે 2 વર્ષ પછી આ નિર્ણય આવ્યો છે, એને અમે આવકારીએ છીએ. ખૂબ ખુશી છે, ખૂબ આનંદ છે તમામ રિક્ષા ચાલકોમાં, કારણ કે આજે રોજીરોટીનો સવાલ હતો. કોઈ પણ જગ્યાએ જ્યારે રોજીરોટીનો સવાલ હોય ત્યારે દરેક માણસને લાગણી અને સંવેદના થાય. અને ખાસ તો આ ટુ વ્હીલર બંધ કેમ કરવા પડે એના ઘણા બધા કારણો હતા. એ તમામ કારણો અમે સરકારને અને તંત્રને જણાવ્યા હતા. સૌથી પહેલાં તો આ ગેરકાયદેસર એટલા માટે હતા કે આને પરમિશન આપવામાં નથી આવી, તેમજ તેની અંદર મહિલા સુરક્ષિત નથી, અલગ અલગ જિલ્લાના અલગ અલગ જગ્યાના આ વાહનો ફરતા હતા, એન can પ્રકારે એમાં હેલ્મેટ પણ નહોતા, એટલે ઘણા બધા કારણો અમે દર્શાવ્યા હતા. એટલે આ ટુ વ્હીલર બંધ થયા એટલે તમામ રિક્ષા ચાલકોની જીત થઈ છે. તમામ રિક્ષા ચાલકો જે લોકોએ બંધની અંદર જોડાયા હતા, હડતાલમાં જોડાયા હતા કે કંઈ પણ પ્રકારે આમાં મદદ કરી હતી, એ તમામ ડ્રાઈવરોનો અમે આભાર માનીએ છીએ. અને આ તંત્રનો, દરેક તંત્રની અંદરથી જે આ સારા સમાચાર અમને પહોંચાડ્યા છે એ તમામનો આજે અમે આભાર માનીએ છીએ. રિક્ષા ચાલકોમાં આજે ખુશીની લહેર પસરી છે. પરંતુ અગાઉ આ નિર્ણય કર્યો હતો બંધ કરવાનો, પરંતુ બંધ થયા નહોતા. આજે પણ એપ્લિકેશનની અંદર ટુ વ્હીલર બતાવી રહ્યા છે, તો આ ટુ વ્હીલર એપ્લિકેશનમાંથી જ્યારે હટશે ત્યારે અમારા યુનિયન વતી ફટાકડા ફોડી અને આનંદની ઉજવણી કરીશું.
જી, ચોક્કસપણે કહી શકાય કે હાલ રિક્ષા ચાલકોને જે આરટીઓનો નિર્ણય છે તે મંજૂર કરવામાં આવ્યો છે અને તે પણ ખુશ છે, તે પણ તેમના ચહેરા ઉપરથી લાગી રહ્યું છે.